મને ખબર છે કે તું માલણ વગર અહીંયા નહીં રહી શકે, પણ તું જેટલો એને પ્રેમ કરે છે ને એનાથી વધારે હું પ્રેમ કરું છું. એટલે મારા પ્રેમની લાજ રાખીને આ દોરડું તોડીને તું ભાગતો નહીં. બોલ, મારું આટલું માન રાખીશ ને? અરે વિચાર નહીં ભાઈ, અરે એને મળવા તો હું રાત દિવસ તરસું છું, અને એને મળવાનું હશે ને ત્યારે આપણે બંને સાથે જઈશું. પણ હવે તું અહીંથી એકલો ભાગ તો તને મારા સમજે. અરે બોલ ને, અહીંથી તું એકલો ભાગીશ? અરે વાહ ભાઈબંધ વાહ, હવે તું મારો ભાઈબંધ હાચો. લે મેળાવ હાથ. શાબાશ.
એ મેરુભાઈ, ઈ લગામની હેરે ભાઈબંધી બાંધીને આ લંગોટિયા ભાઈબંધને ભૂલી જાવો છો કે શું?
અરે તને તો ભૂલાય ધોળિયા, પણ અત્યારે રાતના.
હા, અરે રાતે ઈ યાદ કરાવવા આવ્યો છું કે હવારે ઓલું મેળે જવાનું ભૂલાઈ ન જાય.
અરે મેળે જવાનું તો ભૂલાતું હશે, સવારે આવી જજે, હારે જાશું.
હા હા.